દીકરીને પોસ્ટ વિભાગમાં નોકરી મળતા જાતિના દાખલાની જરૂર હતી. મામલતદારે દીકરી માટે જાતિનો દાખલો કાઢી નહીં આપતા પિતાનો આપઘાત. મહીસાગર જિલ્લાના કડાના તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા રણકપુર ગામની યુવતીને પોસ્ટ વિભાગમાં નોકરી મળી હતી. આ માટે તેને જાતિના એસટીના દાખલાની જરૂર હતી. કેન્દ્ર સરકારની નોકરી હોવાથી અંગ્રેજીમાં દાખલો મંગાવવામાં આવ્યો હતો. આ દાખલો લેવા માટે યુવતીના પિતા મામલતદાર કચેરીમાં છેલ્લા 25 દિવસથી ધક્કા ખાતા હતા, પરંતુ દાખલો નહીં મળતા દીકરીને નોકરી જતી રહેશે તેવી ચિંતામાં આપઘાત કરી લીધો છે. માત્ર ગુજરાતી દાખલામાંથી અંગ્રેજી દાખલો કાઢી આપવાનો હતો. તમામ પુરાવા રજૂ કર્યા છતાં કડાના મામલતદારે દાખલો કાઢી ના આપ્યો.
કાંતિભાઈ કાળુભાઈ છે અને આ વૃદ્ધ ઓફ થઈ ગયા, ડામોર ઉદાભાઈ લક્ષ્મણભાઈ છે. એમની જે પીએમમાં લાશ આપેલી છે, પીએમ કરવા અને પોલીસ સ્ટેશને અમે ગયા છીએ. પોલીસે ફરિયાદ લીધેલ નથી. જ્યાં સુધી પોલીસ ફરિયાદ ના લે ત્યાં સુધી અમે લાશ લઈ જશું નહીં.
પોલીસ સ્ટેશનના રણકપુર મુકામે ઉદાભાઈ લક્ષ્મણભાઈ ડામોરના સુસાઇડની ઘટના સામે આવેલી છે. આ જાહેરાત પ્રમાણે સવારે 5:30 વાગ્યાથી 7 વાગ્યા દરમિયાન આ ઘટના બનેલી છે અને પોલીસ સ્ટેશને 8:25 કલાકે જાણ કરવામાં આવેલી છે. તો ત્યારબાદ હવે એક વસ્તુ એવી પણ છે કે એમાં એક નોટ મળેલી છે, તો એની વસ્તુ માટે પણ વાત થઈ રહેલી છે. તો અત્યારે અમે કડાણા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલી છે અને આ નોટના આધારે થોડું વેરિફિકેશન કરીને, થોડું એક્સપર્ટ એડવાઇસ લઈને, સુસાઇડ not જ છે કે કઈ રીતે છે, પોતાના જ હેન્ડરાઇટિંગ છે, એ થોડું વેરિફિકેશન કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે અને અત્યારે કડાણા પોલીસ સ્ટેશન પીઆઈસી દ્વારા આ ઘટનાની તપાસ ચાલુ છે.
સાહેબ, પીએમ જે કરવામાં આવ્યું છે, કઈ રીતે પેનલ પીએમ કરવામાં આવ્યું છે કે?
યસ, આ પેનલ પીએમ જ કરવામાં આવેલો છે.
સાહેબ, પરિવારનો આક્ષેપ છે કે જાતિનું પ્રમાણપત્ર ન મળ્યું એના માટે આત્મહત્યા કરી છે, શું કહેશો?
એ બાબતની તપાસ કરી રહી છે પોલીસ અને એ પણ દુષ્પ્રેરણ છે કે શું, એ વસ્તુની પણ તપાસ કરવામાં આવી રહી છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।